અમદાવાદમાં પ્લેન ક્રેશમાં જે લોકો માર્યા ગયા તેમના મૃતદેહ ઓળખવા પણ મુશ્કેલ બની ગયા હતા. મૃતદેહોની ઓળખ માટે તેમના પરિવારજનોના ડીએનએ ટેસ્ટ કરાઈ રહ્યા છે. જે મૃતકોના તેમના પરિવારજનો સાથે ડીએનએ મેચ થઈ ગયા છે તેમના મૃતદેહ પોસ્ટમોર્ટમ રૂમમાંથી બહાર કઢાઈ રહ્યા છે, જેને કારણે પોસ્ટમોર્ટમ રૂમની બહાર પણ એમ્બ્યુલન્સનો કાફલો જોવા મળે છે.
Ahmedabad શહેરમાં પ્લેન ક્રેશની ગોજારી દુર્ઘટના બાદ જે ડેડ બોડી છે તે ડેડ બોડી સિવિલ હોસ્પિટલ ખાતે રાખવામાં આવી હતી. ત્યારે આજ સવારથી જ જે ઓળખ થાય છે તેવી ડેડ બોડી છે તેઓને છે તે સ્વજનોને સોંપવાની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. ત્યારે તમે જોઈ શકો છો કે જે પોસ્ટમોર્ટમ રૂમ ખાતે છે તે મોટી સંખ્યામાં જે વાન છે, જે એમ્બ્યુલન્સ વાન છે, ડેડ બોડી લઈ જવા માટે છે તે તૈનાત કરવામાં આવેલી છે. સબવાહિની પણ છે અને જેમાં જે પેટી છે, જે પેટીમાં જે મૃતદેહો છે તે લઈ જવામાં આવે છે, કારણ કે જે મૃતદેહો છે તે ઘણા વિકૃત થઈ ચૂક્યા છે અને જે છે તે પેટીમાં રાખવા જરૂરી બન્યા છે અને આથી જ જે જે ડેડ બોડી છે તે પરિવારજનોને સોંપવામાં આવી રહી છે. પરિવારજનો ડેડ બોડી લઈને છે તે અહીંયાથી જઈ રહ્યા છે. કલ્પાંત કરતા પરિવારજનો જોવા મળી રહ્યા છે. ત્યારે જે ડેડ બોડીની ઓળખ વિધિ કરવામાં આવી નથી, તેના ડીએનએ ટેસ્ટ છે તે કરવામાં આવ્યા છે અને ડીએનએ ટેસ્ટ બાદ રિપોર્ટ આવ્યા બાદ ડેડ બોડી છે તે સોંપવામાં આવશે. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે ઝલક અત્યારુ, GSTV, Ahmedabad.